કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ફેક વિડીયો વાયરલ કરનાર બે લોકોની સાયબર ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ભાષણને ખોટી રીતે રજૂ કરનારની ધરપકડ કરવામાં આવી, તો જેમાં ahmedabad સાયબર ક્રાઇમે post વાયરલ કરનારને ઝડપ્યો છે. તેમાં આરબી બારિયા નામની પ્રોફાઇલ પર post વાયરલ કરાઈ, જેમાં ચૂંટણીમાં પરિણામને અસર પહોંચે તે પ્રકારની post વાયરલ થઈ હતી. આરોપી આરબી બારિયા આપનો કાર્યકર્તા હોવાનું સામે આવ્યું છે. તો સતીશ વણસોલા અને આરબી બારિયાની ધરપકડ કરાઈ છે, જેમાં સતીશ વણસોલા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ છે તથા વડગામ કાર્યાલયની કામગીરી સતીશ સંભાળે છે. તેમજ આરોપી આરબી બારિયા આપ પાર્ટીનો કાર્યકર્તા હોવાનું ખુલ્યું છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ફરી રહેલા ફેક વિડીયો મામલે કાર્યવાહી કરાઈ છે. ahmedabadમાં કેન્દ્રીય ગૃહમંત્રીના ભાષણને ખોટી રીતે રજૂ કરનાર આરોપીની અટકાયત કરાઈ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ ખોટી રીતે કરવામાં આવે તો તે ખતરનાક સાબિત થઈ શકે છે તેવું થોડા જ મહિના પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના ભાષણમાં કહ્યું હતું અને ચૂંટણી આવી છે ત્યારે ખરેખર મોર્ફ વિડીયો બનાવી દુરુપયોગ થઈ રહ્યો હોવાનું કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ફરી રહેલા નકલી વિડીયો પરથી સાબિત થયું. આ મામલે રાષ્ટ્રીય કક્ષાએ ખળભળાટ મચ્યો છે.
આપણે અ, ahmedabad સિટી પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે. એમાં સોશિયલ મીડિયાની મોનિટરિંગ કરતા એવું જણાઈ આવેલ કે યુએચએમ સાહેબ, જે કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ section one fifty three A, one seventy one G, four sixty nine, પાંચસો પાંચ બે હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી post કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો, એમને ગ્રુપ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. આ વિડીયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર post કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વિડીયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો એનું જ એડિટેડ વર્ઝન છે. એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ palanpurના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ રાજ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.